કોંગ્રેસ અને આમ આદમી party વચ્ચે ગઠબંધન થયું છે. loksabhaની ચૂંટણીમાં ગુજરાતમાં આપને બે બેઠક ફાળવવામાં આવી છે, ત્યારે આ અંગે ભાજપના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસે આપ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા અને જણાવ્યું કે આ ગઠબંધન નહીં પણ ઠગબંધન છે. ગઠબંધનથી ભાજપને કોઈ ફરક નહીં પડે.
ગુજરાતમાં ગુજરાતના લોકોએ જેમને વારંવાર નકારી કાઢ્યા છે અને જે લોકોએ વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ ખરાબ દેખાવ કર્યો હતો એવી બે પાર્ટીઓ ભારતીય જનતા party સામે loksabhaમાં એક થઈ છે. બંને એકબીજા સામે લડ્યા હતા ભૂતકાળમાં. એક પાર્ટીનો જન્મ બીજી પાર્ટીના ભ્રષ્ટાચારની વિરુદ્ધ થયો હતો કેટલાક વર્ષો પહેલાં, અને હવે બધા સાથે મળીને અહીંયા આગળ ચૂંટણી લડવાની વાત કરે છે. આ એક માત્ર અને માત્ર તકવાદી ગઠબંધન છે, જે ભારતીય જનતા પાર્ટીની શક્તિને ન પહોંચી શકવાના કારણે નબળી પડેલી કોંગ્રેસ અને ગુજરાતમાંથી નામશેષ થઈ ગયેલી આપ party હવે ફરી એક વખત અસ્તિત્વ ટકાવી રાખવા માટે જે તરફડિયા મારી રહ્યા છે એનું આ એક ગઠબંધન છે.